નમસ્કાર દોસ્તો, kemso? મારું નામ છે રાજેશ અને તમે જોઈ રહ્યા છો Gujarati ટેકનોલોજી. આજ આપણે વાત કરીશું કે ફોટામાંથી વીડિયો કઈ રીતે બનાવાય. તો તમારે પ્લે સ્ટોરથી એક એપ ડાઉનલોડ કરવાની છે, જેનું નામ છે, તમે સર્ચ કરો music
કેમ કરી ગયું?
video
હા, બોલતા સાંભળે.
એડિટર. તો આ એપને ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરી લો, પછી ઓપન કરી લો. તો આવી રીતે ખુલશે. તમે ઓપન કરશો તો પછી તમારે ફોટો વિડીયોના ઓપ્શનમાં જવાનું છે. તો તમારે અહીંયાથી કંઈ તમારે ગેલેરીમાં આવીને ફોટો, તમે જે ફોટોનો વીડિયો બનાવવા માંગતા હોય એ ફોટો અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. ચાલો હું સિલેક્ટ કરી લઉં કોઈ બી. તમે સિલેક્ટ કરી લીધા, પછી નેક્સ્ટ કરવાનું. તો આ ચાલી રહેશે. તમે અહીંયાથી આ ડિઝાઇન સિલેક્ટ કરી શકો છો, પછી અહીંયાથી જમ મૂકી શકો છો. ઓકે, કસ્ટમ પર રાખી શકો છો બધી જ ડિઝાઇનો હારે. પછી મ્યુઝિક પણ મૂકી શકો છો, અહીંયાથી પણ મૂકી શકો છો. અને તમારે મેમરીમાં જે હોય એ મૂકવા હોય તો અહીંયા માય સોંગ્સમાં જવું પડશે તમારે. તો અહીંયાથી કોઈ બી એક સિલેક્ટ કરી લો, અહીંયા ઓકે કરવાનું, પછી અહીંયા તો થઈ ગયું. પછી સેવ કરી લેવાનું. પ્રોસેસિંગ પણ બહુ ફાસ્ટ છે. તો દોસ્તો, તમને વિડીયો ગમ્યું હોય તો લાઇકનું બટન ક્લિક કરવાનું ભૂલતા નહીં. અને જો તમારે આવા આવા વિડીયો જોવા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે શેર કરી શકો છો, અહીંયાથી યુટ્યુબ પર મૂકી શકો છો, વોટ્સઅપમાં મોકલી શકો છો. તો આજના માટે એટલું જ, મળીએ આગલા વિડીયોમાં.